પાણીપુરીના ચટકા લેતા શોખીનો થઈ જજો સાવધાન. પાણીપુરીના લિજ્જત માણવી તમને ભારે પડી શકે છે. જી હા, સુરતના પાંડેસરા વિસ્તારમાં આરોગ્ય વિભાગે કાર્યવાહી હાથ ધરી છે. ગુલશનનગર પાણીપુરી બનાવતા લોકોને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. પૂરી બનાવવાના પણ અખાદ્ય તેલ વાપરવામાં આવતું હતું. ઉત્પાદન સ્થળ આસપાસ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે.
ગાંધીનગર ખાતે જે રીતે પાણીજન્ય રોગચાળો વકર્યો છે ત્યારબાદ સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી ગઈ છે. આપ જોઈ શકો છો સમગ્ર સુરત શહેરમાં જ્યાં પાણીપુરીની જે પૂરી વેચાઈ રહી છે ત્યાં હાલત આપ જોઈ શકો છો, શું હાલત છે, કયા પરિસ્થિતિમાં આ જે પાણીપુરીની જે પૂરી છે તે બનાવવામાં આવી રહી છે તે આપના સુધી હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જે ઘર છે તે ઘરની અંદર જે પાણીપુરીની જે પૂરી છે તે પૂરી બનાવવામાં આવી રહી છે. સમગ્ર જે ઘર છે તે ઘરના સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, શું હાલત છે, કઈ પરિસ્થિતિમાં અહીં બનાવવામાં આવી રહી છે તે આપના સુધી હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. ખાસ કરીને સુરત મહાનગરપાલિકાની જે ટીમ છે તે ટીમ દ્વારા આજે વહેલી સવારે અહીં જે રેડ કરવામાં આવી છે અને રેડ દરમિયાન આપના સુધી હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ શકો છો જે પાણી છે તે પાણી કઈ હાલતમાં છે અને કઈ પરિસ્થિતિમાં અહીં ખાસ કરીને જે પૂરી છે તે બનાવવામાં આવી રહી છે. ખાસ કરીને આપ જોઈ શકો છો જે તેલ છે તે તેલની હાલત આપ જોઈ રહ્યા છો, કઈ હાલતમાં આખું આ તેલ જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી છે અને આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે. જી સર, ગંદકીથી ખંડેર હાલતમાં જોવા મળી રહી છે જ્યાં પાણીપુરી બનાવવામાં આવી રહી છે, શું કહેશો?
જી, આ ગુલશનનગર વિસ્તાર છે, જેમાં એકચ્યુઅલી આ જે ગાંધીનગરની હમણાં હાલમાં પરિસ્થિતિ ચાલે છે એના ભાગરૂપે અમે જે ચેતવણી આગળથી તૈયારીના ભાગરૂપે કે આપણે કોર્પોરેટ સુરતમાં પણ આવી રીતના કંઈ હાલત ના બગડે તે માટે અમે પૂર્વ તૈયારીના રૂપે આ બધી પાણીપુરીવાળા પ્રતિ કાર્યવાહી કરી રહ્યા છે અને દરેક પાણીપુરીવાળાને સફાઈ બાબતનું જે કંઈ એને યોગ્ય રીતના વસ્તુ વાપરવી કેવી રીતના એ રીતના આરોગ્ય લક્ષ શિક્ષણ પણ આપીએ છીએ. પાણીનો ઉપયોગ વ્યવસ્થિત કરો અને જો કંઈ ખરાબ લાગે ને ગંદકી લાગે તો એને દંડ પણ કરીએ છીએ અને એ જે ખાદ્ય પદાર્થો છે એનો નાશ પણ કરવામાં આવે છે.
સર, પરંતુ આપ જોઈ રહ્યા છો અહીં ઠેર ઠેર ગંદકી છે, ગંદકી ભર્યા દ્રશ્યો છે. ગટર અહીં આવી છે, આ ગટરની પાસે પાણીપુરી બનાવવાનું કેટલું યોગ્ય?
નથી, આ યોગ્ય નથી. એના માટે અમે પૂરેપૂરી પ્રયત્ન કરીને એને બંધ કરવા માટેના પૂરેપૂરા પ્રયત્ન કરીએ છીએ.
સર, જે દંડ છે તે કઈ રીતે ફટકારવામાં આવશે, કઈ રીતે આ પૂરી બનાવવામાં આવતી હતી?
પૂરી એ લોકો જે એમની પદ્ધતિ પ્રમાણે બનાવે જ છે, પણ એને દંડની પદ્ધતિ એવી છે કે આપણે જે કાર્યવાહી એટલા ઘનિષ્ઠ કરવાની કે એને બંધ જ કરવાનો પૂરેપૂરી કોશિશ કરીએ છીએ.
એટલે બંધ કરી દેવામાં આવશે અહીં?
જી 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 પૂરા.
સર, ખાસ કરીને બીજી વસ્તુ, આ જે તેલ છે, હું આપને તેલના દ્રશ્યો બતાવવા માંગીશ. આ તેલ પણ ખરાબ હાલતમાં છે. આ તેલમાંથી ખરાબ પૂરી બનાવવામાં આવે છે.
જી જી, આ બાબતે અમે ફૂડ વિભાગના સંકલનમાં રહીને ફૂડ વિભાગને જાણ કરીને એમને કહી દઈશું કે આનો સેમ્પલ લઈ લે અને જો ના લાગે, સેમ્પલ જો ફેલ જાય તો એને પણ તેનો વપરાશ બંધ કરવા પ્રયત્ન કરીએ છીએ.
સર, છેલ્લો સવાલ, આ પૂરી ક્યાં ક્યાં વેચાતી હતી?
હવે પૂરી તો આ લોકો અહીંથી બનાવીને અલગ અલગ વિસ્તારમાં જાય છે. હવે વિસ્તારો તો એ લોકો હાઉસિંગ, પાંડેસરા કે જે પણ આપણે વિસ્તાર લાગતો હોય, બધી અલગ અલગ વિસ્તારોમાં જઈને એ લોકો વેચાણ કરે છે.
જી, આપ જોઈ રહ્યા છો સુરત મહાનગરપાલિકા દ્વારા અહીં જે પાવતી છે તે પાવતી ફાળવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે આરોગ્ય વિભાગે રેડ કરી છે, જ્યાં ગટરના જે દ્રશ્યો છે તે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીં આપ જોઈ રહ્યા છો જે ગટર છે તે ગટર પણ અહીં છે અને ગટરની બાજુમાં જ જે પૂરી છે તે પૂરી બનાવવામાં આવી રહી છે. અને મહત્વની વાત છે કે આરોગ્ય વિભાગે જે રીતે રેડ કરી છે, આ રેડ બાદ તમામ જે સામાન છે તે સામાન પણ હટાવી દેવામાં આવ્યો છે. અને મહત્વની વાત છે કે અહીં જે રીતે રેડ કરવામાં આવી છે, હવે આસપાસ કોઈ પણ પ્રકારની પૂરી બનાવવામાં નહીં આવશે. હું બીજી તરફ અહીંથી માત્ર 10 મીટર પણ નથી એનું અંતર, હું આપને બતાવવા માંગીશ કેટલી ખરાબ હાલત અહીં જોવા મળી રહી છે. ગંદકીનું જે સામ્રાજ્ય છે તે અહીં જોવા મળી રહ્યું છે અને આટલી ગંદકીમાં અહીં પૂરી બનાવવામાં આવે છે. આ પૂરી કેટલી હાનિકારક છે તે આપ જોઈ શકો છો. સુરત આરોગ્ય વિભાગની ટીમ દ્વારા રેડ કરવામાં આવી છે અને રેડ બાદ હવે આરોગ્ય વિભાગ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે હવેથી આ જે સ્થળ છે તે સ્થળ ઉપર પૂરી બનાવવામાં આવશે નહીં. આપ જોઈ શકો છો ગંદકીનું જે સામ્રાજ્ય છે તે અહીં જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર ગંદકી ભર્યા જે દ્રશ્યો છે તે આપણા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશ. જ્યાં પૂરી બને છે ત્યાંથી માત્ર 5થી 10 મીટરનું જે અંતર છે તે અંતર પર જ આ રીતે પૂરી બનાવવામાં આવે છે અને પૂરી બનાવ્યા બાદ સમગ્ર સુરત શહેરમાં આ જે પૂરી છે તે પૂરીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.